અમદાવાદની ધરતી ફરી એકવાર રક્તરંજિત થઈ છે. ફરી એકવાર એટલા માટે કહી રહી છું કેમ કે 37 વર્ષ પહેલાં અમદાવાદમાં જે જગ્યાએ આજે દુર્ઘટના સર્જાઈ છે એનાથી થોડા જ અંતરે દૂર આવી જ એક દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં 133 લોકોનો જીવ ગયો હતો અને એ આ જ પ્રકારની દુર્ઘટના હતી. 37 વર્ષ પછી ફરી એકવાર એ જ ઘટનાનું પુનરાવર્તન થયું છે. 242 લોકો એર ઇન્ડિયાની 171 ફ્લાઇટમાં બેઠેલા હતા. ક્રૂ મેમ્બર સહિતના લોકો એમાં હાજર હતા એ 242માં, જેમાંથી એક જ વ્યક્તિ માત્ર બચી શક્યો છે, એ રમેશ વિશ્વાસ નામનો વ્યક્તિ, જેને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે મળ્યા છે સિવિલ હોસ્પિટલની અંદર. અને બાકી જે બધા લોકો ઘાયલ થયા છે એ કરુણામય દ્રશ્યો છે, તમને રડાવી દેશે એટલી હદે એ ભયંકર દ્રશ્યો સામે આવ્યા છે. આજથી 37 વર્ષ પહેલાં પણ આવા જ કંઈક દ્રશ્યો સામે આવ્યા હતા. અમદાવાદ ના જે જગ્યાએ અત્યારે ઘટના બની છે ત્યાંથી થોડા જ અંતરે દૂર ફ્લાઇટ જઈ રહી હતી અને એ ફ્લાઇટમાં 135 લોકો સવાર હતા અને એમાંથી 133 લોકોનું મૃત્યુ થયું. અમદાવાદના એક વેપારી સહિત બે જણા એવા હતા કે જેનો આ ફ્લાઇટ દુર્ઘટનામાં બચાવ થયો. 133 લોકો છે એ દુર્ઘટનાની અંદર ગયા હતા. 12 જૂન 2025ના દિવસે એક દુર્ઘટના સર્જાઈ, જેમાં 241 લોકોનો ભોગ લેવાયો અને એ પહેલાં 1988ના દિવસે એ દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં 133 લોકોનું મોત થયું. 37 વર્ષ પહેલાં મુંબઈથી અમદાવાદ આવતી હતી ફ્લાઇટ અને ઇન્ડિયન એરલાઇન્સની એ ફ્લાઇટ હતી. અમદાવાદમાં લેન્ડ કરતી વખતે એ ફ્લાઇટ ક્રેશ થઈ. આ ફ્લાઇટ જે અત્યારે છે એ ટેક ઓફ કરતી વખતે ક્રેશ થઈ. પહેલી ફ્લાઇટ મુંબઈથી અમદાવાદ આવતી હતી એ વખતે ક્રેશ થઈ અને એ વખતે ઇન્ડિયન એરલાઇન્સ અને એર ઇન્ડિયાનું 2007માં મર્જર થયું હતું. 19 ઓક્ટોબર 1988ના દિવસે 6 વાગ્યે અને 5 મિનિટે ક્રેશ થયું હતું વિમાન, જેમાં 135 લોકો સવાર હતા. ઇન્ડિયન એરલાઇન્સના ઇતિહાસમાં એ સૌથી ગોજારો અકસ્માત કહેવાતો હતો અને એના પછી આ દુર્ઘટના બની છે કે જે અમદાવાદ નહીં પણ આખા એવિએશન ઇન્ડસ્ટ્રીમાં આ સૌથી ભયંકર અને કાળો દિવસ છે એ માનવામાં આવે છે. 37 વર્ષ પહેલાં અમદાવાદ એરપોર્ટથી ઉડેલી flight Kotarpur water treatment plant પાસે ક્રેશ થઈ અને એ સમયે અમદાવાદ એરપોર્ટનો વિસ્તાર અત્યારની સરખામણીએ બહુ જ નાનો હતો જેટલો અત્યારે છે. અત્યારે રનવેની લંબાઈ 3505 મીટરની છે, એ વખતે એના કરતાં થોડો નાનો હતો એ વિસ્તાર અને એરપોર્ટનો પણ વિસ્તાર નાનો હતો. એરપોર્ટની દિવાલથી આ જગ્યા લગભગ 500 મીટરના અંતરે છે જ્યાં એ સમયે દુર્ઘટના સર્જાઈ હતી. એ જ્યારે અમદાવાદના મેઘાણી વિસ્તારમાં અતુલ્યમ 2માં ફ્લાઇટ ક્રેશ થઈ, ફ્લેટ પર ફ્લાઇટ ક્રેશ થઈ હતી. આ જગ્યા એરપોર્ટની દિવાલથી લગભગ 1.75 કિલોમીટરના અંતરે આવેલી છે. 1988માં દુર્ઘટનાગ્રસ્ત થઈ એ ફ્લાઇટ મુંબઈથી અમદાવાદ આવી રહી હતી. એ સમયે લેન્ડિંગની ગણતરીની મિનિટોમાં જ એ ક્રેશ થઈ હતી. અને આજે જ્યારે જે ફ્લાઇટ જઈ રહી હતી એ અમદાવાદથી લંડનના ગેટવિક જઈ રહી હતી, જેમાં 242 લોકો છે એ સવાર હતા. મુંબઈના સહારા ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી સવારે 5:45 નિર્ધારિત સમયે પ્લેન ઉડાન ભર્યું હતું. 1988માં પ્લેને ઉડાન ભરી હતી અને એ વિમાન એક પેસેન્જર મોડો પડવાને કારણે 20 મિનિટ મોડું ઉપડ્યું હતું. એ પ્લેન 6:05 મુંબઈથી રવાના થયું અને 15 મિનિટ પછી 6:20 આ વિમાનને બંને પાયલટ OM Dalaya અને દીપક નાગપાલે અમદાવાદ એર ટ્રાફિક કંટ્રોલ ટાવરનો સંપર્ક કર્યો. છેલ્લે જ્યારે પ્લેન એર ટ્રાફિક કંટ્રોલર સાથે સંપર્ક થયો ત્યારે વિમાનની ઊંચાઈ 1000 ફૂટની હતી. 1000 ફૂટથી નીચે પડ્યું અને પછી જે દુર્ઘટના સર્જાઈ એમાં સંભાવનાઓ ન હોય કે કોઈ બચી શકે, પણ એ ચમત્કાર હતો કે એમાં બે લોકો, અમદાવાદના એક વેપારી અને બીજા એક વ્યક્તિ, આ બંને લોકોનું એમાં ચમત્કારિક બચાવ થયો. વિમાનને હજુ તો અમદાવાદ એરપોર્ટના રનવે પર લેન્ડ કરવાની પરવાનગી નહોતી અપાઈ. બરાબર 6:53 નોબલનગર હાઉસિંગ સોસાયટી, અત્યારે એટલે ચિલોડા કોતરપુર ગામની બહાર એક ઝાડ અને વીજળીના થાંભલા સાથે અથડાયું અને ધડાકાભેર એ ક્રેશ થઈ ગયું. વિમાનનો કાટમાળ એરપોર્ટ રનવેની હદથી 2.5 કિલોમીટર સુધી દૂર મળ્યો અને બંને પાયલટની એરર ઓફ જજમેન્ટને કારણભૂત ગણાવવામાં આવ્યું હતું. એ વખતે જે દુર્ઘટના સર્જાઈ હતી એમાં ઓછી વિઝિબિલિટી અને રનવે ન શોધી શક્યા, જેના કારણે 1000 ફીટથી નીચે ઉતરવાની ભૂલ છે એ જીવલેણ સાબિત થઈ. અને એવી પણ વાત બહાર આવી કે એક પાયલટે લેન્ડિંગ વખતે પરમિશન પણ નહોતી માંગી એ વખતે. એટલે 17 વર્ષ જૂના વિમાને 133 નિર્દોષ લોકોનો 1988માં ભોગ લીધો અને અત્યારે 12 વર્ષ જૂનું વિમાન છે એર ઇન્ડિયાનું 171, જેણે 241 લોકોનો ભોગ લીધો. દુર્ઘટના સરખી છે, સંવેદનાઓ, પીડાઓ બધું જ સરખું છે, પણ ફરી એકવાર એ પુનરાવર્તન જેના કરતાં વધારે પીડા, વધારે કલ્પાંત અને વધારે હૈયું ચીરી નાખે એવી જે પીડા છે એ આપીને ગયું છે. 1988માં એ વિમાન જે ક્રેશ થયું એ 18 વર્ષ જૂનું હતું અને 42,831 કલાકની ઉડાનનો અનુભવ હતો, પ્લસ એ 47,647 લેન્ડિંગ પણ સફળતાપૂર્વક કરી ચૂક્યું હતું. અને આ ફ્લાઇટમાં 129 મુસાફર, જેમાં 124 પુખ્ત વયના અને 5 બાળક હતા અને 6 ક્રૂ મેમ્બર્સ હતા. એમાં પાયલટ, કો પાયલટ અને 4 કેબિન ક્રૂ સહિતના 6 લોકો એમાં હતા અને એ દુર્ઘટનામાં ક્રૂના બધા જ સભ્યોનું મૃત્યુ થયું હતું. અમદાવાદની ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટના પ્રોફેસર છે લબ્ધિ ભંડારી આ દુર્ઘટનાના મુખ્ય ભોગ બનેલા લોકોમાંથી એક હતા. શરૂઆતમાં 5 મુસાફર અકસ્માતમાં બચી ગયા અને એમને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા, પણ 3 લોકો ઈજાને કારણે મૃત્યુ પામ્યા અને 2 જ લોકો બચ્યા. નસીબ એટલા એમના સારા કે એ લોકો બચી ગયા. ભીષણ દુર્ઘટનામાં માત્ર 2 જ વ્યક્તિ બચ્યા હતા, અમદાવાદના અશોક અગ્રવાલ અને વિનોદ શંકર ત્રિપાઠી. પ્લેનમાંથી બચેલા ગુજરાતી વેપારી છે એ પણ ભેદી રીતે મૃત્યુ પામ્યા હતા એવી પણ માહિતી સામે આવી છે. એટલે આજથી વર્ષો પહેલાં, 37 વર્ષ પહેલાં અમદાવાદની ધરતી રક્તરંજિત બની હતી અને કાટમાળ અને એ મૃતદેહોનો ઢગલો અને એ સિવિલમાં દોડાદોડી અને એ જ બધા દ્રશ્યો ફરી એકવાર અમદાવાદમાં સર્જાયા છે.